નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું કચ્છની પુકાર ન્યૂઝમાં. તો આજે આપણે વાત કરશું ભુજના 3 અરજદારો જેમણે પોતાની સાથે અન્યાય થયું હોય તો માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી માનનીય ચિરાગ કરોડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છને સંબોધીને એક ફરિયાદ અરજી આપેલ છે. તો આવો જાણીએ કોણ છે અરજદાર, શું અરજી બાબત, શું છે આક્ષેપો. અરજીમાં અરજદાર 3 છે. પ્રથમ મૂસા દાઉદ બકાલી, બીજા નંબરે ખતુબેન ઇસ્માઇલ સમા, ત્રીજા નંબરે ઇબ્રાહીમ અબ્દુલ્લા સમા, રહેવાસી ત્રણેય ભુજ. એમણે પોતાની અરજીમાં પ્રથમ આક્ષેપ કરેલો છે કે ભુજ કચ્છમાં સોનાના નામની ચીટિંગ, નકલી નોટોના નામે ચીટિંગ થાય છે, પણ આ જમીનમાં થઈ રહેલ ચીટિંગ અટકાવવા એક તપાસ ટીમ, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવી અને જમીનમાં ચીટિંગ કરતા ચીટરો ફિરોઝ મામદ સમા અને મંસૂર મામદ સમા વિરુદ્ધ કાયદાકીય સખ્ત અને દાખલારૂપ કાર્યવાહી કરી અમો તમામ પીડિતોને ન્યાય અપાવો. આ બાબતે તેઓએ અરજી કરેલ છે. આ ગંભીર આક્ષેપો સાથે કરેલ અરજી બાબતે આપણે વિગતવાર જાણીએ. તેઓએ એવું પોતાની અરજીમાં કીધેલું છે કે અમો ત્રણેય અરજદારોએ અલગ અલગ સમયે ભુજના પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી છે અને અમારી ત્રણેયની અરજી બાબતે પોલીસ તપાસ કરતા અધિકારીશ્રીએ અમને એવી શંકા છે કે તેમણે અમારી અરજી દફતરે કરવા માટે આરોપીનું નિવેદન લઈ કઈ રીતે આરોપીનું બચાવ થઈ શકે અથવા તો કઈ રીતે ગુન્હો દાખલ ન થઈ શકે તે રીતના આગળ વધ્યું હોય કામ અને તેમની અરજી દફતરે થઈ ગઈ છે તેવું આક્ષેપ કરવામાં આવેલ છે.
અમે બકાલી સમાજના છીએ. અમે જેટલા બધા ઊભા છીએ બધા બકાલી સમાજના છીએ. અમારી ભુજમાં જમીન છે કોડકી રોડ ઉપર ને અમે ત્રણેય અરજદાર સાથે આવ્યા હતા આજે. અમારી જમીન બાબતે અમારાથી છેતરપિંડી થયેલી છે, જે ફિરોજ સમા અને મનસુર સમાએ કરેલી છે. એમના વિશે ફરિયાદ આપવા આવ્યા હતા આઈજી સાહેબને. અમે એ પહેલાં એ ડિવિઝનમાં ને ફરિયાદો આપેલી છે, ત્યાંથી તપાસ યોગ્ય રીતે નથી થઈ અને એટલા માટે અમે આ અહીંયા કને આવ્યા હતા અને ફરિયાદ આપી છે. જણાવવામાં આવ્યું છે કે અમારી ફરિયાદની યોગ્ય તપાસ કરવામાં આવશે, એવું અમને સારી રીતે રિસ્પોન્સ મળ્યું છે આજે.
શું નામ આપનું ને શું રજૂઆત લઈને આવ્યા છો?
મારું નામ કુલસુમબેન ઇબ્રાહિમ સમા અને અમે રજૂઆત કરવા આવ્યા હતા. ત્રણેય રજૂઆત એક જ રજૂઆત છે કે અમારાથી જે જમીનની છેતરપિંડી થાય છે અને ફિરોજ મામદ સમા અને મનસુર મામદ સમા એ બે ભાઈઓ થઈને કોણ જાણે કેટલું કૌભાંડ કરે છે એ અમને પોતાને ખબર નથી. અમે એ ડિવિઝન જઈ આવ્યા, એસપી ઓફિસ જઈ આવ્યા, પણ ત્યાં કરતાં અમને અહીંયા લાગ્યું કે અમને અહીંયા મળશે, બરાબર પ્રોત્સાહન દીધું અને અમને ખાતરી આપી છે કે તમને ન્યાય મળશે. એટલે આજે અમે આઈજી સાહેબ કને અમે આવ્યા હતા અહીંયા અને અમારી રજૂઆત કરી છે અને અમને વિશ્વાસ છે કે અહીંયાથી અમને ન્યાય મળશે.
એટલે હશે, પણ અમારી જોડે જે કર્યું છે ને એ તો એ લોકોએ બહુ જ ખરાબ કર્યું છે અને પોતાના સમાજના છે ને અમારી જોડે આવું કર્યું છે. બકાલી સમાજના એ લોકો છે ને અમે છીએ, પણ ત્રણેય અમે છે, ત્રણેય અરજી કરવા આવ્યા છીએ. ત્રણેયની અમારી એવી હાલત એ લોકોએ કરી છે કે કોણ જાણે શું છે, એ લોકોને જમીનનું જ મતલબ છે, બીજો કોઈ નથી, સગા સંબંધી એનો કોઈનો નથી વિચારતા. અને જે જોઈએ કે નબળા માણસ છે એની જોડે જે જમીનનું કરે છે આવી રીતના કૌભાંડ. બીજા હશે, અમને એટલી ખબર નથી, પણ હશે. અમે કહીએ છીએ જેવી રીતના અમારી જોડે કર્યું છે તો એ બીજા જોડે પણ કર્યું હશે. સમાજવાડીમાં જે આ ખતુબેન હાજીયાણી કરીને છે, એમની જોડે તો કોણ જાણે કેટલી છેતરપિંડી કરી છે એ એમને ખબર નથી કે પોતાની બિચારી હવે તો અંગૂઠા છાપ છે, એની જોડે કેટલું કૌભાંડ કર્યું છે એ અલ્લાહ જાણે છે. બસ એટલું એ લોકોએ કૌભાંડ કર્યું છે. અને બકાલી સમાજને, આખા સમાજને ખબર છે કે ખતુબેન એમને દાતા બન્યા છે અને દીધું છે, દાતા બનીને 1 એકર જમીન દાતા બનીને દીધી છે. હવે એ લોકોએ ફ્રોડ કરીને દસ્તાવેજ બનાવી લીધા છે ને આજે એ લોકો પોતાના નામે ચડાવી લીધી છે. હજી સુધી સમાજવાડીના નામે જમીન નથી ચડી. કો શું કરે છે ને અમને પોતાને ખબર નથી.
અમારે છેતરપિંડી કરી છે.
કોણ કરી? કોણ કરી?
આ માસૂમ સામા ફીર શું કરી આપને આશા છે મળશે, ન્યાય મળશે, અમને આશા છે.